ગિફ્ટ સિટીને લઈને નિર્ણય લેવામાં આવ્યો છે. ધારાસભ્ય રમેશભાઈ છે, તેઓની સાથે વાત કરશું. રમેશભાઈ, જે રીતના સરકારનો નિર્ણય ગિફ્ટ સિટીમાં લિંકરને પરમિટ, આપ શું કહો છો તેને?
ગુજરાત સરકારે જે ગિફ્ટ સિટી માટે છૂટી આપી છે એના માટે આમ તો ત્યાં આખું ઇન્ટરનેશનલ બિઝનેસ હબ બન્યું છે અને ફોરેનના બધા મહેમાનો અને રાજ્યથી બહારથી બધા મહેમાનો આવતા હોય એના માટે જે નિર્ણય લીધો છે એ નિર્ણયને અમે આવકારીએ છીએ.
રમેશભાઈ, જે રીતના વાત કરીએ, સૌરાષ્ટ્ર પણ એક ઉદ્યોગોનું હબ ગણવામાં આવે છે અને સૌરાષ્ટ્ર હોય કે સુરત હોય, ત્યાંથી પણ એક માંગ ઉઠી છે કે અહીં પણ મંજૂરી જે કહી શકે તે માંગી રહ્યા છે, તેને લઈને શું કહો છો?
સૌરાષ્ટ્ર અને મોરબીનો જે ઉદ્યોગ છે એ અત્યારે આમ એક્સપોર્ટનું ઘણું કામ છે રાજકોટ અને મોરબીમાં, પણ સરકારની એક કમિટી હોય અને કમિટી સર્વે કરી અને પછી આ બધી નિર્ણય લેતા હોય, એટલે એ કમિટી સર્વે કરે પછી આપણને ખ્યાલ આવે.
આપના તરફથી એ માટે કોઈના સૂચનો કાંઈ? કારણ કે જે રીતના ઉદ્યોગો પણ એટલા વધી રહ્યા છે, કારણ કે જે રીતના માંગ વધી છે, તો સરકારનું ધ્યાન દોરવશો, આપના તરફથી શું કહો છો?
ના, અત્યારે અમે એવું કાંઈ ધ્યાન નથી દોર્યું, પણ ભવિષ્યમાં જે જરૂરિયાત ઊભી થાય ત્યારે વિચારશું એમ.